ભારતમાં ક્ષત્રિય અને દરબાર સમાજના લોકોનો ઇતિહાસ ખૂબ જ ઉજળો છે. પોતાની નિડરતા માટે જાણીતા દરબાર સમાજે આજે પણ પોતાની અનેક પરંપરાઓ જાળવી રાખી છે. આવી જ એક પરંપરા અશ્વદોડની પરંપરા છે. બનાસકાંઠાના મુડેઠા ગામમાં લગભગ 760 વર્ષથી અશ્વદોડ યોજાય છે.
761 વર્ષમાં અમારી આ ઉજવણી છે. ભાઈ બહેનની ચુંદડી આપવા અમે જાતા રહેલા છે. ત્યાં અમારે ઘોડાને વધામણા કરી, ત્યાં બખ્તરની આગતા સાગતા થાય તો વળતે આવીને અમે અશ્વદોડ કરતા હોય ત્યારે તે લગભગ 70 થી 75 હજારની જનમેદની હોય તો અમારે અહીંયા બંદોબસ્તની જરૂર નથી હોતી, કારણ કે અમારો એક જ રાઠોડ પરિવાર છે અને જે ભક્તો આવે છે બધાય એ ધર્મને લઈને આવે છે, પ્રેમને લઈને આવે છે, તો કોઈ અમારે આધાકુદી થતી નથી.